નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પોતાના ધંધા રોજગારને લઈ લોકો વેપાર અર્થે બીજા શહેરમાં જતા હોય છે, ત્યારે દિવાળીના તહેવારોમાં દિવાળીનું પર્વ મનાવવા લોકો પોતાના માદરે વતન આવતા હોય છે. તેવામાં મુસાફરોની સંખ્યા વધુ હોવાથી આ વખતે ગુજરાત એસટી નિગમ દ્વારા પ્રવાસીઓને મુશ્કેલી ન પડે તે માટે વિશેષ એસટી બસોની વ્યવસ્થા કરવામાં આવી છે. એટલું જ નહીં, યાત્રાધામ અંબાજી પણ શક્તિપીઠ રાજસ્થાનને અડીને આવેલું હોવાથી દિવાળીના તહેવારોમાં યાત્રિકોનો ઘસારો વધુ હોવાથી અંબાજી એસટી બસ ડેપોમાં કુલ ત્રીસ જેટલી એક્સ્ટ્રા બસોની અલાયદી વ્યવસ્થા કરવામાં આવી છે. જ્યારે અંબાજીને અડીને આવેલા રાજસ્થાની લોકો પણ ધંધાર્થે ગુજરાતમાં આવતા હોય છે અને દિવાળીના તહેવારોમાં પ્રવાસીઓ માઉન્ટ આબુ તરફ જતા હોય છે, ત્યારે અંબાજી એસટી ડેપોમાં વધારાની રોજિંદી પાંચ બસ માટે પરમિટ લેવામાં આવી છે, જેથી કરીને અંબાજીથી રાજસ્થાન જતા મુસાફરોને વ્યવસ્થા મળી રહે તેમ Kapil Chauhan, S T depot manager અંબાજીએ જણાવ્યું હતું. જોકે હાલનું એસટી બસ સ્ટેશન અંબાજીના પ્રી ડેવલપમેન્ટ પ્લાનમાં જતું હોવાથી બસ સ્ટેશનની જગ્યા ખાલી કરવાની થતી હોય નવું બસ સ્ટેશન બનાવવામાં આવ્યું છે અને તે પણ સંપૂર્ણ રીતે તૈયાર થઈ ગયું છે. ત્યારે દિવાળી પહેલા હાલનું બસ સ્ટેશન નવા બસ સ્ટેશનના સ્થળે ખસેડાય તેવી પ્રબળ શક્યતાઓ જોવામાં આવી રહી છે.